Surat શહેરમાં ડેરીના નામે ડુપ્લિકેટ ghee વેચનાર પર તવાઈ આવી. સુરતમા સુમુલ ડેરીના લીગલ અધિકારીઓને મળેલી બાતમીના આધારે ડુપ્લિકેટ ghee વેચનારા પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં ડુપ્લિકેટ ghee વેચનાર ત્રણને ઝડપી લઈને સુરત પોલીસને હવાલે કરવામાં આવ્યા. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વરાછા વિસ્તારમાં સુમુલ ડેરીના નામે ડુપ્લિકેટ ghee વેચતા ત્રણ ઝડપાયા. સુમુલ ડેરીના લીગલ અધિકારીને ડુપ્લિકેટ ghee બાબતે માહિતી મળી હતી. લીગલ અધિકારીની ફરિયાદના આધારે તપાસ કરતા ડુપ્લિકેટ ghee મળી આવ્યું. જૂની શક્તિ વિજયમાં અરિહંત કિરાણામાં ghee વેચાતું હતું. પોલીસે બે દુકાન માલિક, બે ભાગીદાર અને ghee આપનારને ઝડપી પાડ્યા. પોલીસે પાંચસો મિલીલીટરના બાર ડુપ્લિકેટ ઘીના પાઉચ કબજે કર્યા. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ભેળસેળિયા પોલીસ પકડમાં આવ્યા. આરોપીઓ દ્વારા સુરતમાં સુમુલ ડેરીના ઘીના પાઉચ જેવા જ પ્લાસ્ટિકના પાઉચમાં ghee વેચવામાં આવતું હતું. Bureau report, Daily India T V, Surat.